આજના દિવસે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી ભારે વરસાદ થવાની સંભાવના છે. આ સિવાય 10 જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં કેટલાક સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના માથા પરથી થયેલી મજબૂત સિસ્ટમને અસર રાજ્યમાં પાછલા 24 કલાકમાં જોવા મળી હતી. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં તોફાની વરસાદ જોવા મળ્યો, જ્યારે સિસ્ટમ વિખેરાતા વરસાદના જોરમાં ઘટાડો થયો છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ રવિવારે લગભગ દિવસ દરમિયાન વરસાદ રહ્યો હતો. હવે આજથી વરસાદમાં ઘટાડો થયો છે અને તેની અસર પણ દેખાઈ રહી છે. આજે આકાશ સ્વચ્છ છે અને ઘણા ભાગોમાંથી વરસાદનું જોર ઘટી ગયું છે. હવામાન વિભાગે આજના દિવસ માટે કરેલી આગાહીમાં ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, ત્યારે આજના દિવસ માટે ક્યાંક ભારેથી અત્યંત ભારે કે અસાધારણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગે કરેલી આગાહી દક્ષિણ સૌરાષ્ટ્ર તથા મધ્ય પૂર્વ ગુજરાતના, દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ બાદ તમામ નો વોર્નિંગ ઝોનમાં રાખવામાં આવ્યા છે.
फॉल की भी संभावना है, जिसमें नॉर्थ gujarat हिस्सा ही है के ही डिस्ट्रिक्ट शामिल है, जिसमें बनासकांठा, साबरकांठा, अरावली, मेहसाणा, गांधीनगर, अहमदाबाद, सुरेंद्रनगर, मोरबी, कच्छ तथा पाटन जो है, यहाँ पे हैवी से वेरी हैवी रेनफॉल देखने को मिलेगा।
હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીમાં આજના દિવસે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિ ભારે થવાની સંભાવનાઓ છે. આ સિવાય 10 જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં કેટલાક સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 8મી સપ્ટેમ્બર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં અમદાવાદ અને ગાંધીનગર સહિત સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ ભાગોનો કેટલાક સ્થળો પર ભારે વરસાદની સંભાવના જોવા રહી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.